નવસારી શહેરને અડીને આવેલ વોર્ડ નંબર 1ના ઓઆઈ ફળિયા વિસ્તારમાં ગઈકાલે રાત્રે ચાર દીપડાએ ભેગા થઈ પરિવાર પર હુમલો કરવાની કોશિશ કરી હતી. જો કે પરિવારે પ્રતિકાર કરતા દીપડાઓ ભાગી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટનાને કારણે સમગ્ર વિસ્તાર બહાર નીકળતા ડરી રહ્યો છે. જલાલપોરમાં આવેલ અવાઈ ફળિયામાં રહેતા ગોપાલભાઈ દંતાણી એમને એમનો પરિવાર છેલ્લા અનેક વર્ષોથી આંબાવાડીની રખેવાળી કરતા આવ્યા છે. તેઓ દીપડા દેખાવાની ઘટનાને આમ વાત ગણે છે અને અવારનવાર દીપડાઓ જોયા હોવાનું સ્વીકારે છે. પરંતુ ગઈકાલે રાત્રે ઘટના કંઈક જુદી બની હતી. ગઈકાલે રાત્રે તબક્કાવાર એક બે નહીં પણ એકી સાથે ચાર જેટલા દીપડાઓએ તેમને આંબાવાડીમાં ટોર્ચ લાઇટના અજવાળામાં જોયા. એમને એમ કે દીપડાઓ ટોર્ચ લાઇટ જોઈને નાસી છૂટશે, પરંતુ દીપડાઓ કાચા મકાનમાં રહેતા પરિવાર પર હુમલો કરવાનું વિચારી કાચા મકાન નજીક ભેગા થયા હતા. કાચા મકાનમાં રહેતા પરિવાર પર ઘેરો ઘાલી હુમલો કરે તે અગાઉ જ પરિવારે લાકડા ધારિયા લઈ પ્રતિકાર કરતા ચારે ચાર ભાગી છૂટ્યા હતા. આ વિસ્તાર મહાનગરપાલિકા વોર્ડ નંબર 1માં આવે છે, એટલે કે આ શહેરી વિસ્તાર છે. આ વિસ્તારમાં દીપડાનું દેખાવું તો અસાહજિક ઘટના છે. રાત્રિના સમયે એકાએક દીપડાએ દંતાણી પરિવારે પાળેલા શ્વાન પર હુમલો કરવાની કોશિશ કરી હતી. સૌપ્રથમ રાત્રિના સમયે દીપડાએ ઘર પાસે બેસેલા શ્વાન ઉપર હુમલાનો પ્રયાસ કર્યો. દીપડો તરાપ મારે તે અગાઉ શ્વાન કૂદીને નાસી ગયો. ત્યારબાદ ગોપાલ દંતાણીના દીકરાએ ઝાડીઓમાં ટોર્ચ મારતા દીપડો દેખાયો. એ દીપડાઓ એક બે નહીં પરંતુ ચાર હોવાનો ખ્યાલ આવતા પરિવારને પરસેવો વળી ગયો. દીકરાએ પોતાના પિતા તેમજ અન્ય ભાઈઓને ફોન કરી બોલાવ્યા હતા. આ વિસ્તારના સ્થાનિક આગેવાન પરિમલ પટેલને વાડીમાં દીપડા હોવાની જાણ પરિવારે કરતા તેઓ તાત્કાલિક પોતાની ફોર વ્હીલર ગાડી લઈને આંબાવાડી આવ્યા હતા અને પરિવારને ત્યાંથી દૂર લઈ ગયા હતા. જો કે તેઓ આવવામાં મોડું કર્યું હોત તો કદાચ દીપડાનું ઝુંડ એ પરિવાર પર હુમલો કરીને જખમી કર્યા હોત.
તમારું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, શું થયું હતું ટૂંકમાં?
ગઈકાલે સાહેબ અમે જે જોયા ને અમારી આંખે, આજ સુધી તો અમે જોયા નહોતા, પણ લોકો કહેતા હતા કે અહીં આવ્યો, અહીં આવ્યો, અહીં આવ્યો. પરિમલભાઈની બહુ વાત અમે સાંભળી કે અહીંયા ફરે છે, અહીંયા ફરે છે, બહુ કોશિશ કરતા હતા. પરિમલભાઈ એકવાર પકડાયા બી ખરા આગળ 2 વર્ષ પહેલાં. અને આ ગઈકાલે તો અમારી આંખે અમે જોયા એમ, એટલે અમારી આંખ એકદમ ફાટી ગઈ કે આ તો ગજબ કહેવાય એમ, કે આ તો કોઈ બી હિસાબે અહીં રહેવાય એવું નથી, કારણ કે અમારા પર હુમલો કરવાની તૈયારી કરી એટલે અમે ગભરાઈ ગયા.
તમે અહીંયા કેટલા સમયથી રહો છો ને શું કામ કરો છો?
અહીંયા તો સાહેબ આ ખેતીવાડી કરું છું સાહેબ, લગભગ મારી ત્રીજી પેઢી જાય.
શું નામ તમારું?
પરિમલભાઈ પટેલ, જલાલપુર.
શું ઘટના હતી ગઈકાલની?
ગઈકાલની ઘટના એક્ઝેક્ટલી એવી હતી કે દીપડા અહીંયા શહેરી વિસ્તારમાં આવેલું છે અમારું જલાલપુર, છાસવારે દેખાય છે, પણ ગઈકાલની ઘટના કંઈ અલગ જ હતી કે દીપડાએ જે આ લોકો રહે છે ઘરમાં, ઝૂંપડામાં, એ લોકોને ફરતેથી ઘેરવાની ટ્રાય કરી અને એટેક કરવાની ટ્રાય કરી. આ ખૂબ ગંભીર બાબત છે. જંગલ ખાતાએ આના માટે નક્કર પગલાં કંઈને કંઈક લેવા જોઈએ.
કેટલી વાર રજૂઆત થઈ આ બાબતની?
આ બાબતે તો ઘણીવાર રજૂઆત થઈ, પણ જંગલ ખાતાવાળા બી એવું કહે છે કે ભાઈ પાંજરું આ ગામમાં મૂક્યું છે, પેલા ગામમાં પૂરતા પાંજરા નથી જંગલ ખાતા પાસે, અને દીપડાઓની સંખ્યા આ વિસ્તારમાં વધારે છે.